હેલો તો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો આજે તો આપણે ઉઠી ગયા સાડા છ વાગે અને અત્યારે વાગ્યા છે આઠ. સાડા છ વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં કાંઈ થયું નહીં, કેરુનો આટા જ મારું. કારખાને જવાનો ટાઈમ થઈ ગયો અને કાંઈ બીજું થયું નહીં. તો હાલો તો આપણે જઈએ કારખાને.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
આ છે અમારી ગામડાની વાડીઓનો સવારના પોરનો નજારો. જો તમે આવો નજારો તમને તમારી સિટીમાં ન જોવા મળે ઓ ભાઈ. અદ્ભુત આનંદ.
એ બધું માંગ્યું, પહેલાં તમે આ જુઓ.
जितनी हंसी मुलाकातें हैं, उनसे भी प्यारी तेरी बातें हैं। बातों में तेरी जो खो जाते हैं, आऊं ना होश में मैं कभी।
हैं? ये क्या हो गया?
તો આપણે પહોંચી ગયા કારખાને, પણ કારખાને આપણી જગ્યાએ આવતો તો ગેપ. તો આપણે નીકળી ગયા પાછળ જોવા કે શું પ્રોબ્લેમ છે, શેના કારણે ગેપ આવે. તો આપણે નીકળી ગયા આગળ અને આ છે કિલન અને આ છે હું. અને હવે જઈએ અને જોઈએ હું વાંધો છે, શેના કારણે ગેપ આવે છે. તો હાલો જઈએ આપણે. અને આ છે જો કિલનના સુપરવાઇઝરજી મથે.
अबे साले।
અહીંયા પહોંચીને જોયું ત્યાં તો અહીંયા તો ઇન્ચાર્જ, શેઠ, કિલનના સુપરવાઇઝર, લાઇનના સુપરવાઇઝર બધાય જમા થઈને ઊભા હતા. જોયું તો તો અહીંયા તો ભંગાર થતો હતો, ડાયરેક્ટ ટાઇલ તૂટતી હતી. તો આપણે સાનો માનો કોઈને જોયા વગર, મતલબ કોઈએ મારા સામું જોયું નહીં ને આપણે સાનો માનો વીડિયો બનાવી લીધો. જો મથે હવે છે ટાઇલ કેવું કેવું કારણે ભંગાર થાય ને, અને હું અહીંયા બેઠો બેઠો સાનો માનો વીડિયો બનાવું, કારણ એ કે ખબર પડી જાય તો વળી પાછો કે આવો પ્રોબ્લેમમાં વીડિયો બનાવે. થોડી વાર પછી જોયું ત્યાં તો અહીંયા બાકાજી બોલવા માંડી, ભંગાર થવા માંડ્યો નકરો. તો આપણે ફટાફટ વીડિયો બનાવીને કેમેરો કરી દીધો બંધ.
क्या बोलूं मैं इस पे?
તો અહીંયાનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો અને આપણે નીકળી ગયા આપણા અડ્ડે. હવે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો તો અહીંયા શું કામ એના નહીં, પાછો આપણો અહીંયામાં પ્રોડક્શન હવે નીકળવાનું હતું, જોવાનું, તેમાં કાંઈ પ્રોબ્લેમ નથી ને. તો આપણે હવે ગયા આગળ. અને આ છે કિલનનો ઇન્ચાર્જ જે મથે કિલનમાં બાકાજી કી. ત્યાં પાછળથી અવાજ એવો મને કે વીડિયો કાં બનાવે છે? મેં તો વીડિયો તો બનાવવો પડે ને, કંપનીનું નામ આગળ લઈને જવાનું છે.
ये बड़ी अच्छी बात कही आप।
હું તો પહોંચી ગયો મારા અડ્ડે પર, પ્રોડક્શન હજી આવ્યો નહીં, માલ હજી બહાર ન આવ્યો. ત્યાં હું મેં કીધું ખોટે ખોટો આવ્યો, એના કરતાં ઘડીક હું રહ્યો તો જોવા મળે પછી પાછો કંઈ પ્રોબ્લેમ આવે કે નહીં.
તો ઘડીક વાર થયું તો પાછો પ્રોબ્લેમ આવી ગયો, ખોટે ખોટો આવી ગયો. પછી તો ઘડીક જોયું મેં તો જાવ કે ન જાવ, પછી વિચાર્યું હવે નથી જવું, હાલો તો આપણે હાલતા થઈ ગયા, માંગી ગયું. હવે ઘડીક વાર થયું ત્યાં લાઇટ વહી ગઈ કારખાનામાં. મેં તો લ્યો ગેપ પછી માલ બાડે નીકળ્યો ત્યાં દસ પંદર મિનિટ પછી ત્યાં તો ક્રેક આવવા માંડી. હવે સુપરવાઇઝર હતો કામમાં, તો મેં લઈ લીધો પાછળવાળા માણસને, મેં તો હાલ ક્રેક ચેક કરવા, મેં તો આવે કે નહીં, તો આને લગાડી દીધો ક્રેક ચેક કરવા માટે. અને માંદો હે પાછળ મારાથી ઓછો પગાર પણ રાખી આઈફોન હો બાકી.